નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજના વિડીયોની અંદર જે ખેડૂતોએ મગફળીનો સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે સારા સમાચાર. તો મગફળીના શું વાયદા બજાર અને હવે મગફળી રાખવી કે વેચી નાખવી, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો ગુજરાતમાં આશરે સરકાર દ્વારા કુલ 9 લાખ ટન ઉપર મગફળીની ખરીદી થઈ ચૂકી છે અને સરકાર હવે 15 દિવસમાં જે વિસ્તારમાં બાકી છે ત્યાંથી ખરીદી પૂરી કરવામાં મૂડમાં છે અને કુલ ખરીદી 11 લાખ ટનની આસપાસ થાય તેવો પણ અંદાજ છે. અને બીજી તરફ સિંગતેલની બજારો સુધરતી ન હોવાથી 20 નંબરની મગફળીના ભાવ સતત દિવસે ને દિવસે ઘટતા જાય છે. કાલે 10 રૂપિયાનો ઘટાડો થયો છે અને આજે 5 રૂપિયાનો ઘટાડો થયો છે અને આગળ ઉપર બજારમાં વેચવાલી કેવી આવશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ને ખાસ કરીને રાજકોટમાં અત્યારે 10,000 ગુણીની પેન્ડિંગ આવક હતી અને 39 નંબરની મગફળીના ભાવ 850થી 1000 રૂપિયા હતા. તેમાં સુપર ક્વોલિટીમાં 1000થી 1050 રૂપિયા હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે.
તો પહેલાં જાણીશું ઝીણી મગફળીના ભાવ. રાજકોટ 929થી 1210 રૂપિયા, અમરેલી 800થી 1101 રૂપિયો, કોડીનાર 938થી 1069 રૂપિયા, સાવરકુંડલા 950થી 1080 રૂપિયા, મહુવા 1020થી 1099 રૂપિયા, કાલાવાડ 795થી 1120 રૂપિયા, જામજોધપુર 800થી 1091 રૂપિયા, ઉપલેટા 900થી 1081 રૂપિયા, ધોરાજી 661થી 1156 રૂપિયા, વાંકાનેર 700થી 1240 રૂપિયા. હવે જાણીશું જાડી મગફળીના ભાવ. રાજકોટ 910થી 1152 રૂપિયા, અમરેલી 999થી 1160 રૂપિયા, કોડીનાર 986થી 1111 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1130 રૂપિયા, જેતપુર 735થી 1121 રૂપિયા, વિસાવદર 885થી 1151 રૂપિયા, મહુવા 1051થી 1282 રૂપિયા, ગોંડલ 651થી 1186 રૂપિયા, કાલાવાડ 695થી 1185 રૂપિયા, જુનાગઢ 800થી 1121 રૂપિયા.